ઉપર ખબરની જો વાત કરવામાં આવે તો રાજ્યમાં માવઠા બાદની સ્થિતિની વાત કરવામાં આવે તો ગઈકાલે સવારે 6 વાગ્યાથી આજે રાત્રે કહી શકાય કે ગઈકાલે રાત્રે 4 વાગ્યા સુધી 163 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. ખેડાની વાત કરવામાં આવે તો ખેડાના કપડવંજમાં 22 કલાકમાં સૌથી વધુ 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ગાંધીનગરના માણસામાં પણ 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, જેને લઈને કહી શકાય કે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. આ સાથે જ વાત કરીએ બાવેડા નગરી ભાવનગરની, ભાવનગરના સિહોરમાં પણ સરેરાશ 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. વરસાદ પડતા ગરમીથી ભારે ઠંડક અનુભવી હતી. મહેસાણા અને જોટાણામાં વાત કરવામાં આવે તો 22 કલાકમાં સરેરાશ 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સંસ્કારી નગરી વડોદરામાં પણ શહેરમાં 1.5 ઇંચ જેટલો વરસાદ 22 કલાકમાં પડ્યો હોવાની જાણકારી સામે આવી રહી છે. મહેસાણાના કડીમાં 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. આ સાથે જ વાત કરવામાં આવે અન્ય ભાગોની તો અન્ય ભાગોમાં પણ ગઈકાલે સાંજે ભારે પવન અને ધૂળની ડમરી ઉડ્યા બાદ વરસાદ તૂટી પડ્યો હતો. અનેક શહેરોમાં વરસાદ પડ્યો હતો અને રાત્રે પણ ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો. અન્ય 155 તાલુકાઓમાં 1 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો હતો.